નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે wethar અથવા તો વરસાદની આગાહી વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે, જેની અંદર વાત કરીશું કે ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે કે વધશે, જેની આપણે નક્ષત્રોના આધારે આપણે સરસ મજાની વાત કરવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. વાત કરીએ તો કે અગાઉના દિવસોની અંદર જે સાયક્લોનિક જે સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હોવાને કારણે આપણા ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ પડ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો કે આગામી 5 દિવસ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. જોકે સિસ્ટમ નબળી પડી ગઈ છે, તેથી વરસાદનું જોર ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. તેમ છતાં આ 5 દિવસ વાદળછાયું વાતાવરણ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, જે ગુજરાતની અંદર જે સિસ્ટમ જે નબળી પડી છે, તો જે નક્ષત્રના આધારે જે સિસ્ટમ ક્યારે સક્રિય થશે અથવા તો કે જે નક્ષત્રમાં કેવો વરસાદ આવશે અને ક્યારે તે નક્ષત્ર બેસે છે તે વિશે સંપૂર્ણ માહિતી લેવી તો કે 5 જુલાઈએ સૂર્ય પુનર્વર્ષ નક્ષત્રમાં આવતા રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહે છે. 6 જુલાઈ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની પણ શક્યતા રહેલી છે. ત્યાર પછી વાત કરીએ તો કે 7 જુલાઈના દિવસે રાજ્યના ભાગોમાં મોટા ભાગોમાં વરસાદ રહેશે, કોઈ ભાગમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. સૂર્ય કાળા વાદળોમાં આથમવાનો રહેશે. દેશના પૂર્વીય ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. રાજ્યમાં મધ્ય ભાગોમાં વરસાદી છાંટા પડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને આપણે આગળના વિડીયામાં પણ કીધેલું છે કે જે આપણે ત્રીજી સિસ્ટમ જે 9 તારીખે સક્રિય થવાની છે, તો કે 9થી 11 જુલાઈની અંદર વરસાદની શક્યતા રહેલી છે. જેની અંદર વાત કરીએ તો કે 7થી 8 તારીખની અંદર બંગાળના ઉપસાગરોમાં લો પ્રેશર બનતા તેની અસરના કારણે 14 જુલાઈ સુધીમાં રાજ્યના મોટા ભાગોમાં વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જેની અંદર વાત કરીએ તો કે અષાઢી પાંચમે વીજળી થશે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. 14 અને 15 જુલાઈએ વાદળછાયું વાતાવરણ સાથે વરસાદની શક્યતા રહેલી છે. વાત કરીએ તો કે 7 જુલાઈએ અષાઢી બીજ છે. બીજના દિવસે અમદાવાદમાં રથયાત્રા નીકળે છે. બીજના દિવસે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ક્યાંક છાંટા પડવાની શક્યતા છે. રાજ્યના પૂર્વ ભાગોમાં વરસાદીય ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. એવું કહેવામાં આવે છે કે અષાઢી બીજના દિવસે જો વરસાદ થાય તો વર્ષ આપણું સારું થાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા નવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ગામનું નામ કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.